નમસ્તે. આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે મરઘી અને પીલું. એક સરસ મજાનું ગામ હતું. એ ગામમાં એક ઝૂંપડું બાંધી અને મરઘીબેન રહેતા હતા. મરઘીબેને 10 ઈંડા મૂક્યા. 10 ઈંડામાંથી 8 ઈંડામાંથી બચ્ચા નીકળ્યા. મરઘીના બચ્ચાને પીલું કહેવાય. અને 2 ઈંડા હજી આમનમ હતા, એ ઈંડામાંથી બચ્ચા નીકળ્યા નહોતા. એટલે મરઘીબેન તો ઝૂંપડીની અંદર 2 ઈંડા મૂકી અને 8 જે બચ્ચા હતા ને એના પીલું એને લઈ અને ખોરાકની શોધમાં નીકળી પડ્યા. થોડોક સમય થયો ને તો જે 2 ઈંડા હતા ને એમાંથી એક ઈંડું ફૂટ્યું અને એમાંથી મરઘીનું બચ્ચું બહાર આવ્યું. તો એ પીલું બહાર આવ્યું ને તો એ ચારે બાજુ જોયું, ઝૂંપડીમાં ક્યાંય મમ્મી નહીં, કોઈ દેખાય નહીં. એટલે એને એમ થયું કે લાવને હું મારી મમ્મીને ગોતી આવું. એટલે પીલું તો ઝૂંપડીની બહાર નીકળી અને ધીમે ધીમે ચાલવા લાગ્યું. થોડુંક આગળ ગયું ને તો ગાય માતા મળ્યા. તો ગાય માતાની સામું જોઈ અને પીલું બોલ્યું કે હે, તમે મારા મમ્મી છો? ગાય માતા તો પીલુંનું સામું જ જોઈ રહ્યા અને એણે કીધું કે જો, હું તારી મમ્મી નથી, હું તો કેટલી મોટી છું, મારે 4 પગ છે, મારું શરીર આવડું મોટું છે, તારી મમ્મીનું શરીર તો નાનું છે, એટલે હું તારી મમ્મી નથી. પીલું તો થોડું નિરાશ થઈ ગયું અને થોડુંક આગળ ચાલ્યું. ત્યાં એને બકરીબેન મળ્યા. તો બકરીબેનને જોઈ અને એણે વિચાર્યું કે ગાય માતાએ કીધું હતું ને કે મારાથી તારી મમ્મી નાની છે, એટલે આ ગાય માતાથી નાના છે, એટલે મારા મમ્મી હશે, લાવને પૂછી લો. એણે બકરીબેનને પૂછ્યું કે હે, તમે મારા મમ્મી છો? તો બકરીબેન કે ના ના, મારો રંગ જો, મારું શરીર જો, તારી મમ્મીનું શરીર તો નાનું છે અને મારે પાંખ પણ નથી, અને તારી મમ્મીને તો પાંખ હોય, મારે 4 પગ છે, તારી મમ્મીને 2 પગ હોય, એટલે હું તારી મમ્મી નથી. પીલું તો પાછું નિરાશ થઈ ગયું અને થોડેક પાછું મમ્મીની શોધમાં આગળ ચાલવા માંડ્યું. થોડેક આગળ ચાલ્યું ને ત્યાં કાગડાભાઈને જોઈ ગયું. તો એણે વિચાર કર્યો કે બકરીબેને કીધું હતું ને કે 2 પગ હોય, 2 પાંખ હોય, તો આ એવું જ છે કે એને 2 પગ છે, 2 પાંખ છે, તો આ જ મારી મમ્મી હશે. એટલે એણે કાગડાને પૂછ્યું કે હે, તમે મારી મમ્મી છો? તો કાગડો કે ના ના, હું તારી મમ્મી નથી, પણ એ કે તમારે 2 પાંખ ને 2 પગ તો છે. તો કાગડો કે એ વાત સાચી, પણ મારો રંગ આખો કાળો છે, તારી મમ્મીનો રંગ કાળો નથી, મારો અવાજ થોડો કર્કશ છે, તારી મમ્મીનો અવાજ આવો નથી, એટલે હું તારી મમ્મી નથી. આમ કરતાં કરતાં પીલું તો આગળ આગળ એક તળાવ પાસે આવ્યું. તો તળાવમાં બતક હતા. તો બતકને જોઈ અને એમ થયું કે હા, આનો રંગ કાળો નથી, આને પાંખ છે, તો આ જ મારી મમ્મી હશે. એટલે એણે બતકને પૂછ્યું કે હે, તમે મારા મમ્મી છો? તો બતક તો બિચારો કે અરે, આ પીલું ક્યારનું એની મમ્મીને ગોતતું લાગે છે. તો એણે સમજાવ્યું કે જો મારો તો સફેદ રંગ છે, હું તો પાણીમાં રહું છું, તારી મમ્મી કંઈ પાણીમાં ન રહે અને એનો સફેદ રંગ ન હોય, એટલે હું તારી મમ્મી નથી. આ વાત ઝાડ પર બેઠેલું કબૂતર સાંભળતું હતું. એટલે કબૂતરને એમ થયું કે આ બચ્ચું ક્યારનું એની મમ્મીને શોધે છે, તો લાવ હું એને મદદ કરું. એટલે કબૂતર નીચે આવી અને કીધું કે તારી મમ્મી કુકડે કૂક બોલે, એને સરસ મજાની પાંખો હોય, એના પગના પંજા થોડા પોળા હોય, અને આ સરોવરની પાળે તું પાળે પાળે ચાલ અને છેડે જા ને ન્યા તારી મમ્મી છે, મેં એને જોઈતી. પેલું તો રાજી રાજી થઈ ગયું. એ તો કૂદ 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 કરતું જવા માંડ્યું અને છેડે ગયું ને તો સાચું એની મમ્મી હતી. અને કુકડે કૂક અવાજ આવ્યો. જેવો કુકડે કૂક અવાજ સાંભળ્યો ને એટલે મરઘીનું પીલું હતું ને એણે બોલ્યું, માં માં. એટલે મરઘીએ પાછળ જોયું કે અરે, આ તો મારું બચ્ચું છે. એણે તરત તેડી લીધું, ખોળામાં બેસાડ્યું, પોતાની પાંખથી વાલ કરવા માંડી અને પછી પૂછ્યું કે તું કેમ બહાર આવ્યો? ત્યારે એણે કીધું કે માં, હું બહાર ઈંડામાંથી બહાર નીકળું ને તો ઘરમાં કોઈ નહોતું, મારે તો તમારા ખોળામાં બેસવું હતું, તમે મને ન દેખાણા ને એટલે હું રસ્તે તમને શોધવા નીકળી પડ્યું. એ મને રસ્તામાં ગાય માતા મળ્યા, બકરી બેન મળ્યા, કાગડાભાઈ મળ્યા, બતકભાઈ મળ્યા, પણ બધાએ મને કીધું કે મેં તારા મમ્મી નથી, અને હું અંતે તમને શોધતી શોધતી અહીંયા આવી અને તમને મેં ગોતી લીધા. મરઘી તો રાજી રાજી થઈ ગઈ કે વાહ, મારું પીલું તો કેવું બહાદુર, કોઈનાથી ડર્યું નહીં અને મારી શોધમાં નીકળી અને મને શોધી લીધી. પછી એણે એને વાલ કર્યું અને બધા બચ્ચાને લઈ મરઘીબેન પાછા પોતાની ઝૂંપડીમાં આવ્યા. બધા બચ્ચાને ખવડાવ્યું, ખાધું પીધું ને રાજ કર્યું.